નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે માગશર પૂર્ણિમાના દિવસે જો તમે તવિયાની નીચે આ એક વસ્તુ સળગાવી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાતો જ ધન આવવા લાગશે. જેના ઘરમાં પણ પૈસાની તંગી હોય એ લોકોએ આજે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. આ ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગે છે. સાથે જ તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પૂનમના દિવસે તમે જે પણ ઉપાય કરો છો તેનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થાય છે, કારણ કે મિત્રો આજે પૂનમના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ છે એ સૌથી વધુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમે જે પણ ઉપાય કરો છો એનું તમને 100% ફળ પ્રાપ્ત થાય છે. તેની સાથે જ જો મિત્રો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ હોય તો તેને પણ સમાપ્ત કરી દેશે. અને જો ઘરના કોઈ એવા સભ્યો કે જેને ગંભીર બીમારીઓ હોય તો મિત્રો આજે માગશર પૂર્ણિમાના દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ કે જેથી કરીને તમારી સમસ્ત પ્રકારની સમસ્યામાંથી તમને છુટકારો મળી શકે અને માતા લક્ષ્મીની કૃપા તમને પ્રાપ્ત થાય. તો જો મિત્રો તમે આજે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય એકવાર કરી લીધો તો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો આપણા હિન્દુ ધર્મમાં માગશર પૂર્ણિમાના દિવસનું બહુ મહત્વ દર્શાવવામાં આવ્યું છે, કારણ કે મિત્રો આ દિવસ છે માતા લક્ષ્મી તેમજ વિષ્ણુ ભગવાનની પૂજા આરાધના કરવાનું વિધાન છે. આથી જો તમે તેને લગતા ઉપાય કરો છો તો મિત્રો અવશ્ય તમારી સર્વ મનોકામના છે એ પૂર્ણ થઈ શકે છે. અને મિત્રો લક્ષ્મી માતાના એવા આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે કે તમારા જીવનમાં ક્યારે પણ ધનને લગતી સમસ્યા આવી શકતી નથી. તો મિત્રો આ પૂર્ણિમા છે એ આ વર્ષની સૌથી મોટી પૂર્ણિમા છે, કારણ કે મિત્રો આ માગશર માસ છે એ સૌથી મોટો મહિનો માનવામાં આવે છે અને આ માગશર મહિનો છે એ શ્રી હરિ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને બહુ પ્રિય મહિનો છે. આથી જો મિત્રો તમે આ માગશર પૂર્ણિમાના દિવસે એટલે કે આજે તમે તવિયા નીચે એક વસ્તુ સળગાવી દો છો તો મિત્રો એવું સમજી લેજો કે તમારું સુતેલું નસીબ છે અચાનક જાગી જશે અને તમને એટલા ધનવાન બનાવી દેશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો તમારા જીવનમાં જેટલા પણ કષ્ટ અને દુઃખ હશે એનાથી પણ તમને છુટકારો લાવી દેશે.
તો જો મિત્રો તમે આજે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાયને કરી લીધો તો મિત્રો તમારા ધનની તિજોરી છે એ ભરાઈ જશે. મિત્રો, આ પૂર્ણિમાનો જે દિવસ હોય છે એ લક્ષ્મી માતાને સમર્પિત હોય છે. આથી જો તમે તેને લગતા તેમજ તેને લગતી વસ્તુઓના ઉપાય કરો છો તો મિત્રો તમને અવશ્ય તેનું ફળ પ્રાપ્ત થાય છે. આથી મિત્રો પૂર્ણિમાના દિવસે લક્ષ્મી માતા છે બહુ જ પ્રસન્ન મુદ્રામાં હોય છે. સાથે જો મિત્રો તમે આ દિવસે લક્ષ્મી માતાની પાસે કોઈ પણ વસ્તુ માંગો છો, એટલે કે મિત્રો જો તમારી વર્ષો જૂની મનોકામના હોય કે જે ઘણા બધા ઉપાય કરવાથી પણ પૂરી ન થઈ શકી હોય તો મિત્રો આજનો દિવસ છે તમારા માટે બહુ ખાસ રહેવાનો છે. આથી મિત્રો લક્ષ્મી માતાને લગતો જો ઉપાય તમે કરી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ જશે. આથી જુઓ મિત્રો તમે ઉપાયને એકવાર આજના દિવસે કરી લો છો તો મિત્રો તમારે કોઈ પણ વસ્તુ લક્ષ્મી માતાની પાસે માંગવી પણ નહીં પડી શકે. આ ઉપાય કરવા માત્રથી જ તમારી મનોકામના છે પૂર્ણ થવા લાગશે. જો તમારા ઘરની આર્થિક સ્થિતિ નબળી હશે તો એમાં પણ સુધારો થવા લાગશે. તમે એવું ક્યારે વિચાર્યું પણ નહીં હોય એવી જગ્યાએથી પણ ધન આવવાના રસ્તા ખુલવા લાગશે. તેમજ આ ઉપાય એટલો બધો ખાસ છે કે જો તમારા ઘરના સભ્યોનો ધંધો છે એ સરખો ચાલતો નહીં હોય અથવા તો એમાં તે લોકોને નફો નહીં થતો હોય તો મિત્રો તમારે આજે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. આ ઉપાય લક્ષ્મી માતાને લગતો એવો ખાસ ઉપાય છે કે મિત્રો ઉપાયને કરવા માત્રથી જ તમારા ઘરમાં પૈસા એવી રીતે આવવા લાગશે કે જેવું તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. તો મિત્રો ઉપાયને તમારે કેવી રીતે કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને આ ઉપાય કોણ કરી શકે છે એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીશું. પણ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એકવાર લાઈક જરૂર કરી દેજો અને મિત્રો કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. મિત્રો આજે માગશર પૂર્ણિમાનો દિવસ છે એ ખાસ વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને સમર્પિત હોય છે. આથી જો તમે તેને અનુલક્ષીને આજે જે પણ ઉપાય કરો છો તો એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેમજ મિત્રો આ ઉપાયને કરવાથી તમારા ઘરમાં ધનને લગતી જે પણ સમસ્યા હશે એમાંથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો આવો આપણે આજના આ વિડીયોમાં આગળ વધીએ અને જાણીએ કે આ ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે.
પેલા ઉપાય છે એ ઘરની માતા કરે તો સૌથી સારું રહેશે. તો મિત્રો, સૌપ્રથમ આ ઉપાય કરવા માટે તમારે એક તવિયું લેવાનું છે. એટલે કે મિત્રો, આપણે રસોડામાં જે શાક બનાવવા માટે ઉપયોગ કરીએ છીએ તો એ તવિયું તમારે આ ઉપાય કરવા માટે લેવાનું છે. તો મિત્રો, ઉપાય છે એ સૌપ્રથમ તમારે રાતે ઉપાય કરવાનો છે. માગશર પૂર્ણિમાની આજે રાતે તમે આ ઉપાય કરી શકો છો. તેના પછી મિત્રો, તમારે 4 લવિંગ લેવાના છે અને સાથે જ મિત્રો એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આ 4 લવિંગ છે આખા લવિંગ હોવા જોઈએ. આ લવિંગ છે એ તૂટેલા હોવા ન જોઈએ. એટલે કે મિત્રો, ચારે ચાર લવિંગ ઉપર ફૂલ બનેલા હોવા જોઈએ. તેમજ મિત્રો, તમારે એક કાળા કલરનું એક કપડું લેવાનું છે. તેમજ મિત્રો, તમારે 4 કપૂર લેવાના છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, આ એક તવિયું અને આ એક સફેદ કપડું અને મિત્રો 4 લવિંગ લઈને તમારે ઘરના મુખ્ય દ્વારની પાસે જવાનું છે. મિત્રો, તમારે આ ઉપાય છે એ રાતે કરવાનો છે કે જેથી કરીને તમને આ ઉપાય કરતી વખતે કોઈ જોઈ ન શકે. તો મિત્રો, હવે તમારે એ મુખ્ય દ્વારની પાસે બેસી જવાનું છે અને મિત્રો, તમારી પાસે જે પણ તવિયું છે એને તમારે ઊંધું મૂકી દેવાનું છે. હવે મિત્રો, એ જ તવ્યાની નીચે તમારે સફેદ કપડું અને 4 લવિંગ મૂકી દેવાના છે. પછી મિત્રો, તેની ઉપર 4 કપૂરના ટુકડા પણ તમારે મૂકી દેવાના છે. પછી મિત્રો, આ તવ્યાની નીચે તમારે આટલી વસ્તુઓ સળગાવીને મૂકી દેવાની છે. આથી જો મિત્રો તમે આજે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરની જેટલી પણ નકારાત્મક ઉર્જા છે અવશ્ય સમાપ્ત થઈ જશે અને મિત્રો તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખોલવા લાગશે. તેની સાથે જ મિત્રો આજના દિવસે ઉપાય કરવાનું બહુ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે. જો તમે આજે આ ઉપાય કરી લીધો તો મિત્રો તમારા ઘરમાં ભલે કોઈ સભ્ય ઉપર લેણું થઈ ગયું હોય તો એનાથી પણ તમને રાહત મળી જશે અને જો પરિવારના સભ્યોનો ધંધો છે એ સરખો ચાલતો નહીં હોય તો એ ધંધામાં પણ તમને નફો જોવા મળશે. આથી મિત્રો તમારે આજે માગશર પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાને લગતી સમસ્યાનો આવી શકે. તો મિત્રો હવે આપણે અહીં જાણીએ કે તમારે આજે માગશર પૂર્ણિમાના દિવસે ઉપાય સિવાય એવા બીજા કયા ખાસ ઉપાય કરવાના છે કે જેથી કરીને તમારી સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થાય અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ બની રહે અને સાથે જ લક્ષ્મી માતાની તેમજ વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે.
તો મિત્રો, આજનો માગશર પૂર્ણિમાનો દિવસ છે બહુ જ શુભ માનવામાં આવે છે. આપણા હિન્દુ પૌરાણિક શાસ્ત્રોમાં પણ પૂર્ણિમાને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવે છે. આથી મિત્રો, જો તમે આજના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વહેલા સ્નાન કરીને વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો, તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આજના દિવસે લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનની પૂજા આરાધના કરવાથી પણ તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે અને સાથે જ લક્ષ્મી માતાનો વાસ છે એ હંમેશને માટે તમારા ઘરમાં બનેલો રહે છે. તેમજ મિત્રો, આજે તમે વિષ્ણુ ભગવાનને તેમજ લક્ષ્મી માતાને પીળા ફૂલ અર્પણ કરો છો તો તે પણ બહુ શુભ મનાય છે, કારણ કે મિત્રો, પીળો રંગ છે એ લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનને બહુ જ પ્રિય હોય છે. તેની સાથે જ આજના દિવસે તમે વિષ્ણુ ભગવાનને ખીર અર્પણ કરો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, આજના દિવસે જુઓ, તમારાથી શક્ય બને તો મિત્રો, તમારે ગંગા, યમુના, સરસ્વતી જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પણ જો મિત્રો, આ વસ્તુ શક્ય ન હોય તો તમારા ઘરમાં થોડુંક ગંગાજળ જે હોય છે એને તમારે સ્નાન કરવાના પાણીમાં નાખીને તમારે સ્નાન કરવાનું છે. આથી મિત્રો, પવિત્ર નદીમાં સ્નાન કરવા જેટલું જ ફળ તમને પ્રાપ્ત થશે. આથી મિત્રો, આ વસ્તુ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, આજના દિવસે પણ પોતાના ઘરમાં ખીર અને પૂરી બનાવવી એ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, ખીર પૂરીનો ભોગ છે એ વિષ્ણુ ભગવાનને, લક્ષ્મી માતાને અવશ્ય આપવો જોઈએ. મિત્રો, આ વસ્તુ છે એ માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ મહત્વપૂર્ણ નથી, પણ મિત્રો, આપણી વર્ષો જૂની એક પરંપરા પણ છે. મિત્રો, આ ખીરનો ભોગ છે એ પણ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમારે આજના દિવસે જરૂરિયાતમંદ લોકોને અવશ્ય દાન આપવું જોઈએ. જો મિત્રો, અમુક ગરીબ લોકો હોય છે એને તમારે સફેદ વસ્ત્રો અથવા તો ભોજન અને અન્નનું દાન તમારે કરવું જોઈએ. જો તમે આજના દિવસે આ પ્રકારનું દાન કરો છો તો મિત્રો, તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે અને તમને માતા લક્ષ્મીની તેમજ ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જો તમે આજે ગાયને રોટલી ખવડાવો છો તો તે પણ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. આ રોટલીની સાથે તમે ગોળ અને હળદર રોટલી ઉપર લગાવીને પણ તમને ગાય માતાને ખવડાવી શકો છો. આથી તમને 33 કરોડ દેવતાની પણ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. એની સાથે જ મિત્રો, હવે આપણે અમુક એવા કાર્યો વિશે વાત કરીએ કે જે તમારે આજે પૂર્ણિમાના દિવસે ભૂલચૂકેથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ પૂનમ એટલે કે મિત્રો પૂર્ણિમા અથવા તો અમાવસ્યાના દિવસે એટલે કે મિત્રો અમાસના દિવસે તમારે ક્યારે પણ પોતાના વાળ છે એ ધોવા ન જોઈએ.
અને તેની સાથે જ મિત્રો, તમારા નખ અને વાળ પણ તમારે ક્યારે આ દિવસોમાં કાપવા ન જોઈએ. મિત્રો, આ દિવસે એટલા બધા પવિત્ર હોય છે કે આ દિવસને આપણે પૂરી શ્રદ્ધા અને ભક્તિની સાથે મનાવવા જોઈએ. જો મિત્રો અમુક વાર એવી મજબૂરી હોય તો તમે વાળ ધોઈ શકો છો, પણ તમારે ભૂલથી પણ આ દિવસોમાં વાળ ન ધોવા જોઈએ. તેની સાથે જો મિત્રો તમે આજના દિવસે કોઈ પવિત્ર નદીઓમાં સ્નાન કરવા જાઓ છો તો તેને આજુબાજુમાં કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને તમારે જરૂરિયાતોની વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. આથી લક્ષ્મી માતા છે તમારાથી બહુ પ્રસન્ન થઈને તેની કૃપા તમારી ઉપર વર્ષાવશે. તેની સાથે જ મિત્રો, આજે માગશર પૂર્ણિમાના દિવસે તમારે તામસિક ખોરાક ગ્રહણ ન કરવો જોઈએ. તો મિત્રો, તમે તામસિક ભોજન આજના દિવસે ગ્રહણ કરો છો તો આ દિવસનું તમને ફળ પ્રાપ્ત નથી થતું, કારણ કે તમે જે પણ પૂજા અર્ચના કરી હોય છે એ બધી જ નષ્ટ થઈ શકે છે. આથી મિત્રો, તમારે આજે માગશર પૂર્ણિમાના દિવસે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, તામસિક ભોજનમાં લસણ, ડુંગળી તેમજ માંસ મદિરાનું સેવન કરવું એ આજના દિવસે તમારે ટાળવું જોઈએ. જો કે મિત્રો, તામસિક ખોરાક છે એ લેવો જ ન જોઈએ, પણ આજના દિવસે તમે આ ભૂલ કરો છો તો તમને લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત નથી થતી. તેમજ મિત્રો, તમારે આજના દિવસે ચોખાનું પણ સેવન ન કરવું જોઈએ. એટલે કે મિત્રો, આજે તમારે ભાત ન ખાવા જોઈએ. જો તમે આજે ચોખાનું સેવન કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. કારણ કે મિત્રો, આજના દિવસે ચોખાનું સેવન કરવું તો આજના દિવસે ચોખામાં ગરીબીનો વાસ હોય છે. આથી મિત્રો, અમાસ અને પૂનમના દિવસે ચોખાનું સેવન કરવું એનો નિષેધ ફરમાવવામાં આવે છે. આથી તમારે આજના દિવસે જો તમે વ્રત રહી શકો તો તમારે વ્રત રહેવું જોઈએ, પણ તમારે સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે આજે માગશર પૂર્ણિમાના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો તમે આ વસ્તુનું પાલન નથી કરતા તો મિત્રો, તમારા ઘરમાં ઘોર ગરીબી આવી શકે છે. આથી તમારે આ ભૂલ ભૂલચૂકેથી પણ ન કરવી જોઈએ. તેમજ આ ભૂલ થવાથી મિત્રો, તમારા ઘરમાં વાસુદોષ, શનિદોષ અને કુંડળી દોષ લાગી શકે છે. આથી તમારે આ બધી જ વસ્તુઓનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ, કારણ કે મિત્રો, આજનો દિવસ છે એ બહુ શુભ માનવામાં આવે છે અને આજના દિવસે લક્ષ્મી માતા તેમજ વૈષ્ણવ ભગવાન છે સૌથી વધુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. અને જો મિત્રો, તેની હાજરીમાં જ આપણે આ પ્રકારની ભૂલ કરીએ છીએ તો તે આપણાથી રિસાઈ જાય છે.
અને આપણા ઘરમાં તેનો ક્યારેય વાસ થઈ શકતો નથી. તેમજ મિત્રો, આજના દિવસે તમારે ભૂલથી પણ તુલસીના પાન તોડવા ન જોઈએ. જો તમે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાને તુલસીના પાન અર્પણ કરો છો તો તે શુભ તો માનવામાં આવે છે, પણ મિત્રો, અમાવસ્યા અને પૂર્ણિમાના દિવસે તમારે આ તુલસી માતાના છોડનો સ્પર્શ ન કરવો જોઈએ. જો તમે આજના દિવસે તમે તુલસી માતા તેમજ ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરવા ઈચ્છતા હોવ તો મિત્રો, તમારે એક દિવસ અગાઉથી જ આ તુલસીના પાન તોડીને રાખી લેવા જોઈએ, પણ આજના દિવસે તમારે તુલસીનો સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. આથી મિત્રો, પૂર્ણિમાના દિવસે તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ. તેમજ મિત્રો, આજના શુભ પૂર્ણિમાના દિવસે પીપળાનું વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ. આવું કરવું ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ સિવાય આ દિવસે સૂર્યોદય પછી જળમાં તલ અને દૂધ નાખીને પીપળાના વૃક્ષને ચડાવજો અને 7 વાર પરિક્રમા કરજો. આ ઉપાય કરવાથી પરિવારમાં સુખ શાંતિ આવે છે. તેમજ મિત્રો, આજે પૂનમના દિવસે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ આ ખાસ દિવસે ચાંદી કે સોનાનો સિક્કો ઘરે લાવવો વધુ શુભ માનવામાં આવે છે. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તે આપણા ઘરમાં હંમેશને માટે વાસ કરે છે. તેમજ મિત્રો, આજે પૂનમના દિવસે કરવામાં આવેલ ઉપાયોથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. આવી સ્થિતિમાં જો તમે જીવનના તમામ કાર્યોમાં સફળતા પ્રાપ્ત કરવા માંગતા હોવ તો પૂર્ણિમાના દિવસે જ્યારે ચંદ્ર ઉદય થાય ત્યારે કાચા દૂધમાં ચોખા અને ખાંડ નાખીને અર્ઘ્ય ચઢાવજો. આમ કરવાથી તમને જલ્દી જ આર્થિક રીતે લાભ મળવા લાગશે. તેમજ મિત્રો, આજે પૂર્ણિમાના દિવસે પૂજા સમયે ભગવાન વિષ્ણુને ખીર ચઢાવજો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુને ખીર ચઢાવવાથી ભગવાન વિષ્ણુ બહુ પ્રસન્ન થાય છે. આથી જીવનમાં ક્યારે અન્નધનની કમી નથી આવતી. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.